કેશોદના મઢડા ગામ અને કેશોદના કણેરી ગામે આઈશ્રી સોનલમાના આજે એકસો એકમાં જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રી સોનલમાના એકસો એકમાં જન્મદિવસના ઉત્સવ પ્રસંગે હવનયજ્ઞ, સામૈયા, સમૂહ પ્રસાદ અને રાત્રિના નામાંકિત કલાકારોની ઉપસ્થિતિમાં કરણી ખાતે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આજે આઈ શ્રી સોનલમાના જન્મદિવસ પ્રસંગે મઢડા ગામે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી હજારો માઈ ભક્તો પધારવા મંદિર તરફથી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
હું કણેરી સોનલધામથી સોનલમાના ભાણેજ નરહરદાન ગઢવી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે આઈશ્રી સોનલમાનો એકસો એકમો જન્મદિવસ છે, ત્યારે અ, બધા સેવકો, ભક્તો અ, માતાજીનો ધામધૂમથી અ, આ જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે હું સર્વને અ, વિનંતી કરું છું કે બધા અહીંયા સોનલમાનો જે આપણે યજ્ઞ રાખેલ છે, અ, માતાજીના હામૈયા, અ, પ્રસાદી અને રાસ ગરબા અને રાતે સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. એમાં ગુજરાતના અને ભારતભરના અ, ખ્યાતનામ કલાકારો બધા આવવાના છે. તો જાહેર જનતાને આ તકે બધાએ પધારવા ખાસ વિનંતી કરું છું. જય.